ચાર વિમલ આપો.
ચાર વિમલ આપો. તમાકુ લેવાનું?
હા, તમાકુ
લો.
પૈસા કાલે.
હા. અલ્યા મારે સુમિતનો હિસાબ ખાસો ચડી ગયો ને આ બધું હવે માગવા જવું પડશે એના ઘરે અને છોકરાને કેવું પડશે હવે એ આવે એટલે એને બાકી હાલતો નહીં. હું અત્યારે બહાર જવાનો હું, તો કાલે ઉઘરાણી કરવી પડશે એના ઘરે જઈને. એનો હિસાબ હવે બધો કમ્પ્લીટ કરી દઉં. કાલે ના આપે ને તો એને તો હવે બરાબરનો લેવો હ, હફેટામાં જ લેવો હ. કેવો નહીં આપતો જોવું ને, મારી કઈ માણસો હે એમ તો માણસો લઈને જઈશ હું. હા
વિમલ આલજો.
ભાઈ, પીધેલો તું?
ના ના યાર,
થોડો આગળ આગળ, થોડો આગળ.
વિમલ આલો, બે આલો,
કેટલી લેવાની? લાય પૈસા.
ઓનલાઈન કરી દઉં.
હા, કરી દેજો ઓનલાઈન.
યાર.
ભાઈ પીને આવ્યો?
રોજ પીવાનું દાડો
સેટો ઉપર, સેટો ઉપર હે થોડો.
કંટાળા.
લાય પૈસા લાય.
પૈસા મળશે કાલ
એ ભાઈ પૈસા લાય ને, મળશે એટલે પૈસા લાય.
કાલ કાલ
કાલ બાલ નહીં, પૈસા લાય તું ભાઈ. અરે પૈસા હાલ ને ભાઈ તું.
કાલ કાલ
અરે કાલ બાલ નહીં, પીવા પૈસા મળે ને, હાલવા નહીં મળે. લાય પૈસા લાય ભાઈ.
હમણાં ઓનલાઈન કરી દઉં.
હા કરી દે હાલ ઓનલાઈન ભાઈ.
હા,
હજુ મારે બધાના હિસાબ બાકી હે બધાના.
કાલ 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 ઓનલાઈન,
લે કાલ બાલ કર ને ભાઈ, તું અત્યારે કર ને યાર.
કાલ નહીં, કાલ
લાય ને. ઓય ભાઈ તો જાય લે ભાઈ. એ એ આ બાજુ આય લે,
કાલ કાલ.
આ બાજુ આય તું. કાલ આપી દેજે ને કે બાઈક લઈ લઈશ.
એ
કાલ આપી દેજે હો.
હા
હા શું કહું, કાલ આપી દેજે પૈસા, નકર બાઈક પડાઈ જઈશ હું તારું. શું કીધું?
હા.
હા. અલ્યા આજે મારે ઉઘરાણી કરવા જવું હોય ને, બે ત્રણ જણાનું બહુ નોમું વધી ગયું હોય ને, આજે મારે પાછું બે દિવસ તો ગામડે જવાનું હોય ને, પૈસા હે ને, આજ તો જવું જ પડશે એમને. મારે ફોન કરવો પેલા તો ફોન કરું ગોટી ના.
એટલે આ ચોટી ફોન નહીં ઉઠાવતો, દારૂડિયાને કરવા દે. એટલે દારૂડિયાને નહીં લાગતો, પેલા બીજાને કરવા દે, એનો ભાઈ બંધ ને એને કરવા દે ફોન. એ શું કે? હલો, એટલે આ પેલો ચોટી અને પેલો દારૂડિયાના પૈસા બાકી ને આપતા નહીં, નાટક કરે જાય હે. તો હવે હું એમના ઘરે જઉં છું. મને કઈ ના બહુ બનાય બનાય કરે હે, અને મારે ગામડે જવાનું, પૈસા હે નહીં. આ તો હું તો એના ઘરે આવું છું. આ તો પૂછી લે ને પેલા એના ઘરે છે કે નહીં, તો જ આવું, ના ધક્કો પડે મારે. હા હા, તું લગાય લગાય ફોન લગાય. હા હા, ઘરે હે ને? હા હા, હું ઘરે જ આવું એના ઘરે જ આવું. અને તું તે બાજુ હે? જો તું એ બાજુ હોય તો એના ઘરે જ આવજે તું એ. હા હા, સારું સારું. હા, હું બાઈક ચાલુ કરીને હાલ જ આવું હું. ના તો એની પથ્થર રગડી નાખું દારૂડિયા. અને પેલા ચોટી તો હું બહુ બરાબર ના મારવા બે જણા. ભલે જે થાવ એ થાય, હવે તો ભલે કેસ થતો કેસ થાય, મારે વગર નહીં રહેવું આજ.
એ સુનિલભાઈ, મેં તમારે છોકરા માટે પડીકા તો મંગાવો.
હા ભાઈ, અરે આ બધા પેલા મનુ ના ગલ્લે હે ને, દેવું બહુ થઈ ગયું હોય, એ બાકી આલવાનું બંધ કરી દીધું હોય.
તો ઓછી વિમલો ખાતા હોય તો એમના દુકાને પડીકા લાઈને ખવડાવતા હોય તો છોકરા
શું કરીએ? જો પેલો મકાન માલિક આવ્યો હતો ને, તો તાળું મારીને જતો રહ્યો. એને ભાડું બાકી ચાર મહિનાનું આલી જ નહીં આપતો ને.
તો ભા ભાડું નહીં હાલે
હવે ક્યાંક વેચવા પૈસા લાવવા પડશે મારે.
એવું.
બેટા, તારે કઈ ખાવું હોય? શું ખાવું? લે બેટા, આ ઠંડા પાન પડ્યા, લે એક એક વેચી લો બધા. બસ, અત્યારે દેવું બહુ થઈ ગયું પપ્પા જોડે. પછી તમને પડીકા ખવડાવીશ હો. ખાઓ.
આમાં તો નહીં ખાવા લેવા ખા. શું કર?
આજ તો છોડવા નહીં આમ ના પૈસા લેવા આવતા નહીં. અને મારા ઓરસા આમ તો બધાને લઈ લઈને બેઠો નો, આમ તો કે હું ઘરે ફોન ઉઠાવતો નહીં. અમને આજ તો પથારી ફીવરું મુજો. હા, આ બેઠા ને. કેમ ભાઈ ચોટે ફોન બોન ઉઠાવતો નહીં અને પૈસા પૈસા હાલતો નહીં, અને અમુક વધી ગયું, શું કરવાનું કે તારે?
એ આવો મનુભાઈ, આવો આવો. એ મનુભાઈ, વધી ગયું પણ આટલો મહિનો ખમી જાય મનુભાઈ.
હે, ખમવા વાળું નહીં ભાઈ, મારે બધું લાવવાનું, આ તે બધું લાવવાનું નહીં, એમને એમ આવે યાર, મફત આવે બધું ના.
મનુભાઈ, ત્રણ દાડા ત્રણ દાડા રહી જાવ ને.
તઈ દે બે દિવસનો વાયદો કર્યો તો તું એ વાયદો ચૂકી ગયો તું. પણ તું ગમે તે કર, પૈસા ગમે તે કર, તું કોઈ બી મને હાલ મોબાઈલ હાલ કે ગમે તે કોઈ બી હાલ દે તો મને પૈસા હાલ કો તો ગમે તે વસ્તુ હાલ દે.
હું વેલ મનુ મનુભાઈ, થોડી ઇજ્જત રાખો.
ઇજ્જત હવે ચેટલે તને ચેટલે રાખી યાર.
જો આ મકાન, જો આ મકાન
હા, મકાન બરાબર છે, લોક મારેલું હોય, પણ મારે એ નહીં જોવાનું બધું. તું મારા ગલ્લે આવે, હું તને કેવું ફરતે આપી દઉં તો?
તમે આપો બરોબર, પણ આ હે ને મકાન વાળો એ તાળું મારીને જતો રહ્યો, ત્રણ મહિનાનો ભાડું બાકી છે, તો હું ક્યાંકથી વ્યાજવા લઈને આવું અને પછી હું તમને આપી દઉં.
હમ એ તું ગમે તે કર, મારે પૈસા જોઈએ.
તો મનુભાઈ એક કામ કરો, આ મોબાઈલ લઈ જાઓ, બીજું શું કહું, બરોબર?
હા તો પણ મોબાઈલ આપી દે ભાઈ, ગમે તું આવીને ગલ્લે આવીને લઈ જાજે, પૈસા આપી જાજે, મોબાઈલ લઈ જાજે. બીજું તો શું કહું હું તને?
હા તો આ આ મોબાઈલ રાખો, હું વ્યાજવા પૈસા લઈને આવીને તમારું દેવું પૂરું કરી દઉં, બરોબર?
હા હા, તારા પેલો દારૂડિયો તો એ કેજે પેલા
એ ખબર નહીં હવે ક્યાં હશે, એ કદાચ ખેતરમાં તપાસ કરો, કદાચ ખેતર.
તો હશે આમ તોય. હા ભાઈ, મોબાઈલ આપી દો તાન.
લો મનુભાઈ, આ મોબાઈલ લઈ જાઓ.
હા, અને ચારે આવવાનો તું કે?
આજે સાંજે જો વ્યાજના પૈસા આવી જશે તો હું તમને પત્તા કરી દઉં, બરોબર? અને મોબાઈલ છોડાઈ દઈશ.
હા તો જો મન તું હે ને ફોન કરીને આવજે, કેમ કે હું તો આગા પાછો હશું ને તો બસ ફોન તને કોઈ હાલશે નહીં, અને મારા હિસાબ બધું કમ્પ્લેટ મારી કને, બીજાને કોઈને ખબર નહીં.
તો મને ફોન કઈ રીતે કરું? ફોન તમારા જોડે.
તો પણ ડાયરેક્ટ ગલ્લે આવી જાજે આપડા, બરાબર ને?
હા તો હું ગલ્લે ગલ્લે આવીને છોડાઈ દઉં,
હું હે ને ગલ્લે લગભગ મારો ટાઈમ તો તને ખબર ને અગિયાર બાર વાગ્યા સુધી બેઠો જ હોય, બે વાગ્યા પછી નહીં હોતો હું. બરાબર.
વાંધો નહીં. હું તમારા ઘર
હવે પેલો દારૂડિયો તો એ કે.
દારૂડિયો ભાગોળે ના, ભાગોળે નહીં હોય, પણ ખેતરમાં તપાસ કરો, ખેતરે હશે, પણ મારું નામ ના આવવું જોઈએ.
હા હા, તારું નામ નહીં આલું, પણ ફાઇનલ તને ખબર ને?
હા એ ખેતરમાં જ હશે ફાઇનલ.
ફાઇનલ ને? અને પીધેલો કે સાદો એ રહ્યો હાલ?
હવે એ તો પીધેલો જ હશે.
પીધેલો હશે.
હા
સારું. અને હાલ જો હું એ બાજુ જાઉં, તાર ઘર બાજુ આવે ને તો તારે એમ કહેવાનું નહીં કે આ મનુભાઈ આયા હતા, બરાબર?
હા, ના મને
હું એના ને બરાબર નો એના પૈસા બાકી ગણાય મારે.
બરોબર,
અને હું ચિંતા ના કે તારું નામ નહીં લઉં કે ચોટીએ મોકલે એવું હું નહીં કહું, બરાબર?
વાંધો નહીં,
હું મારી રીતે એને હોકી લઉં, પણ ખેતરમાં જશે ને?
વાંધો નહીં.
હા હા, હું જઉં બા.
હા ખેતરમાં જશે.
અને હવે આપી દે, સુખ શાંતિ આવજે કાલે.
હા હા મોકલો.
હા, આ જો આ છોકરા હમું હું હવે જોવું ને એટલે હવે, નકર હાલ હું ખરેખર હમણાં ઝઘડો થાય આપણે બે એટલે.
શું કરે મનુભાઈ, બે દાડાથી છોકરા ભૂખ્યા હ, પણ ત્યાંથી વ્યાજવાય કોઈ આપતું નથી.
હા તો અરે વ્યાજ ચમ ના હાલે, પણ હરખી રીતે વ્યવહાર રાખતો હર બધાય હાલે.
વ્યવહાર રાખ્યો,
તો આ તું એ મારો કયો વ્યવહાર બગાડ્યો? હવે હું તને હાલવાનો ઉધાર જલ્દી.
વ્યવહાર રાખ્યો પણ નોકરી છૂટી ગઈ મારી એટલે.
તો નોકરી બરાબર છે તારે, પણ હવે ઓછું રાખ ખાવાનું તો પણ.
રાખે રાખે પણ મનુભાઈ પહેલા તમારું પૂરું કરું, પછી આ મકાન વાળાને પૂરું કરું, તો તાળું ખોલાવું, તો છોકરા બાપડા ઘરમાં ફરતા હરતા રહે પછી.
સારું કહો, હું ફોન બંધ કરી નાખીશ હો તારો. હા, અને હું પેલા દારૂડિયા કન જાઉં હું.
હા વાંધો નહીં. હા વાંધો. લાવો મનુભાઈ એક પાણીની બોટલ આપો.
આ ચોટી આપણે ઉધારાનું શું કરી કહો? બાકીના પૈસાનું ના ચાલે હોય.
બસ આપી દઈએ, આવતા મહિને લઈ લેજો ને.
ના ના ના, નહીં ચાલે, નહીં ચાલે. અત્યારે જોઈએ આપણે પૈસા, ગમે તે કરો ભાઈ,
હા તો બે દાડા મોકલાઈ દઈશ.
બે દિવસમાં જોઈએ હો, નકર હું ઘરે આવીશ તો કહેતો નહીં મને.
હા બે દાડામાં થઈ. હા એ વાંધો નહીં, વાંધો નહીં.
હા જોઈએ હો પૈસા, બાકી આગળનો બધો હિસાબ કરીને રાખ્યો મેં.
હા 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 ચોક્કસ. હા હા ચોક્કસ.
હા, એ બધું મારે જોઈએ બધું.
હા
એ આમરે ને
એ ચેતનભાઈ, કોઈ વ્યાજવા રૂપિયા આપે એવું છે?
હા, છે તો ખરી, પેલા કાળુબા હા ને, એ એમને કહે કહેશો.
હા, તો કાળુભાઈ કોણ તમે મદદ કરાવો ને, એટલે કેમ કે મારા
સુનિલભાઈ, પૈસા આલવા ના નહીં, પણ તમારે એમનો સમય, એમનો ટાઈમ બાઈમ બધું સાચવવું પડે.
એ તો આપી દઈશું, પણ કેમ કે મારે જુઓ ઘરનું ભાડું બાકી છે અને પેલો મન્યો રોજ આંટા મારે છે ગલ્લા ગલ્લાવાળો, કેમ કે એનું દેવું ચડી ગયું, ગલ્લાના પૈસા આપવાના છે મારે અને આ મકાન માલિકને ત્રણ મહિનાનું ભાડું આપવાનું છે મારે.
હમ. એ તમારા જોડે વ્યાજ તો નહીં લે, પણ સમયસર તમે એમનો ટાઈમ સાચવી લે તો બીજી વખત તમે જોશો તો તમને આલશે પૈસા.
ના ના, એક મહિનાના વાયદે મારે લેવા પૈસા.
હા, એ તો વાત કરીએ કાળુભાઈને આપણે.
તો તમે જરા, કેમ કે પેલા છોકરાઓ બે ભૂખ્યા મરે મારા, તો થોડું ઘણું ખાવા માટે તો લાવું.
બરોબર. હા, એટલે હમણાં અમને જોયું કરી.
તો તમે કંઈક થોડી સગવડ કરી આપો તો સારું છે.
હા, અમે કાળુભાઈને વાત કરીએ, હું ખેતરમાં નીકળી.
તો તમે કાળુભાઈ જોડે વાત કરો ને.
હા, અમે કરીએ.
હો.
બારું કોઈ મળ્યો નહીં. એમને ખેતરમાં બેહવાનો દાડો આવ્યો ભાઈ યાર. હવે કોઈ ભાઈબંધ આવે ને તો થોડું મંગાવી લઈએ, પણ કોણ આવશે ભાઈ? કોઈ યાર ખેતરમાં તો કોઈને જોયું નહીં. કરીએ.
એટલે આજ તો દારૂડિયા કે પૈસા લીધા વગર તો જાવું જ નહીં, ગમે તે થાય. જો હોય તો હોકી બેહારું. હા, પેલો ઊંઘ્યો. ઓના પીવા પૈસા મળે હે, પણ ઓને હાલવા નહીં મળતા. એ ભાઈ, એ એ ભાઈ, એ અલ્યા અલ્યા, દારૂ કેટલો મેકાવાનો.
એ ઓ ઊંઘવા દે, ઊંઘવા દે.
એ ભાઈ, ઊભો થાજે તું, પૈસા નું કર્યું કેજે, તું ઊભો થા. અને વયા અહીંયા ઊંઘાય લે. એ કોઈ કરશે તને અત્યારે ઘર હોમું તો વિચારે.
મને કરશે, તને કરશે.
ઊભો તો ઊભો થા, ઊભો થા. તું પૈસા કેમ હાલવાનું કે ને, તું ઊભો થાજે.
પૈસા નહીં,
આમ આ બાજુ આય આવો. એ આ જોઈ તો ખરા કેવું હે બધું. તું ઊભો થા ભાઈ, ઊભો થા ને. અને પૈસા નું કર્યું કે?
પૈસા નહીં, નહીં પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં,
હે, ચાણ હાલવાના તારા? હાલો, શું કર્યું પૈસાનું કે ને? આ આ આ આ આ જો, આ જો બોટલ આ આ પીવા મળે. હે, હા,
પૈસા નહીં, પૈસા નહીં.
પૈસા નહીં એમ ના ચાલે ભાઈ. પૈસા તું ચાણ હાલવાનું એ મને કે ને તું. હે, તું ઊભો થા, તું ઊભો તો થા, તું ઊભો થા.
મળી જશે, મળી જશે, મળી જશે.
તું મળી જાય એમ ના ચાલે.
તો રોજ રોજ પૈસા લેવા આવે, આમ કોને મને ખબર નહીં પડતી.
એ તું મારે કુના? હે, તું મારે કુના? હા હા, તું મારે કુના?
રોજ પૈસા લેવા ચમ આવે?
હા, પૈસા ચાણ હાલીશ કે?
મારે પૈસા નહીં, જા. અત્યારે નહીં, પોત દાડા ચેડ, પોત દાડા ચેડ તારા ઘરે આવીને આપી દઈશ.
તું ચાણ હાલીશ કે ને? અત્યારે નહીં પણ પૈસા તો આવીશ, ગલ્લે આવીશ મારા. હું હિસાબ કરી રાખું, તું પૈસા મને આપી દેજે. હરખું નહીં આવો. હા, પૈસા આપી દેજે ને.
ઓનલાઈન કરી દઈશ, જા.
તું કોના હાથ ઉગમ્યો કોને કહેજે? તું હાથ કોને ઉગમ્યો?
તને પૈસા આલ્યા, જા.
હા, તું આ પીધેલો એટલે મારે તને કોઈ કહેવું નહીં.
મને જવા દે.
અને તું ઘરે જા સુખ શાંતિ. હા,
બોલો બોલો. બસ મજા મજા ભાઈ. શું કહો કહો? ના ના, બેઠા બસ. એ હા હા, કરું હો ભાઈ, હાલો પાંચ મિનિટમાં ફોન કરું હું તમને. બોલો.
વિપુલભાઈ, આપણે પૈસાની જરૂર હતી થોડી,
હા બોલો. પૈસાની જરૂર પણ હાલ કાઠું હોય પૈસાનું.
એટલે સુનિલભાઈ કરીને ને માણસ રિક્ષાવાળો, એમના વ્યાજમાં આપવાના મહિનાનો વાયદો.
હા હા હા, પૈસાનું કાઠું હાલ, એનું શું કરશો તો?
પણ એને બિચારા ઘરના તાળું મારી દીધું. પેલો મનુભાઈ નહીં એ આપણો દુકાનવાળા, એ ઘરે ઉઘરાણી કરવા આવ્યા, મોબાઈલ ગીરવે મેલી દીધો, છોકરા બહાર રખડી.
ઓ ઓ એવું હોય.
હા, જવાબદારી તો જવાબદારી તો અમે લઈએ ને, એ ભાઈએ કીધું હો.
જવાબદારી કોણ લે પૈસા? તો હું પૈસાની સેટિંગ કરી આલું. એવું હોય શું એ ભાઈ,
હા હા, એ
તમારે તકલીફ છે શેની?
હા કાળુ, મકાનનું ભાડું ભરવાનું અને એક ગલ્લાવાળો પૈસા માગ માગ કરે તો એના આપવાના છે એટલે.
મકાનનું ભાડું એમ?
હમ
કેટલાની જરૂર છે?
સાડા ચાર હજાર જેવું કરી આપો તો સારું.
સાડા ચાર. પાછા ક્યારે હાલશો કહો? પાછા હાલવાનો ટાઈમ કહો મને.
મહિનાનો વાયદો.
મહિનાનો વાયદો એમ? મહિના પછી હું સુનિલને નહીં ઓળખો, તમને ફોન કર્યો, કરી આલું ખરો બરાબર.
હા હા, કઈ વાંધો નહીં.
ઘરના ભાડાનું કીધું એટલે વાંધો નહીં, કરી આલું હું, પણ તમને બેન હું ફોન કર્યો. આ તમને કહું હું, ટાઈમ સાચવી લેજો તો બીજી વાર કોમ થાય.
ના ના, વાંધો નહીં.
હો, પૈસા તો કરી આલું, કોઈ વાંધો નહીં, પણ હવે છોકરા તો ચડાવો હો, ઘર ભાડું તો ટાઈમસર હાલ દો.
હા, પણ આ ફેર એવું થયું કે નોકરી છૂટી ગઈ, એમાં પૈસા રહી ગયા, શેઠે આપ્યા નહીં.
ના ના બરાબર, હાડો વાંધો નહીં. તો શીખ નહીં, સાડા ચાર જોવા પડશે હવે. લો, તમારા કિસ્મત સાડા ચાર હજાર જ નીકળે. બોલો, લો હાલો ભાઈને, આ તમારી જવાબદારી હો.
લો,
અને મહિનો ભૂલ ના થયો, મારી ઉઘરાણી ભાઈ પઠાણી ઉઘરાણી છે, વ્યાજ જોતું નહીં મારે, બરાબર?
ના ના
ઉછીના આલો, હું વ્યાજ કોઈનું લેતો નહીં, આ ઉછીના તમને પૈસા આલો હું. મહિનાનો વાયદો યાદ રાખજો.
હાલ એમની પરિસ્થિતિ એવી છે.
હા, હું ના પાડી, તમે ઘર ભાડાનું કીધું, છોકરાનું કીધું એટલે અમે પૈસા આલ્યા, બાકી મહિનો યાદ રાખજો એમ, બરાબર? બીજી વાર કોમ થાય.
ના ના કાળુભાઈ, તમને ટાઈમસર મળી જશે મહિનાનો વાયદો. તમે આટલી મદદ કરી તો ખૂબ ખૂબ આભાર.
એ હા હો ભાઈ, હા એ હા,
બરોબર.
બરાબર.
આવજો.
એ.
ચલો.
હા.
ત્રણ ત્રણ ચાર ચાર મહિના થવા આયા, પણ પેલા મકાન વાળા હજુ ભાડું હાલવા આયા નહીં. હું તો મકાન ભાડે હાલીને ફસાઈ ગયો ઈવન તો. આપણને તો ખબર હોય ને કે આવા માણસો તો હાલે નહીં.
એ મહેશભાઈ,
અરે આ સુનિલભાઈ, તમે યાર માણસ કેવાય યાર તમે કોઈ પણ યાર આ તો હાવકે આવું તો ના ચાલે.
શું કર્યા ફેર
તમને યાર ત્રણ ત્રણ ચાર ચાર મહિના થયા ભાડું હાલી નહીં જતા, ફોન ઉપાડતા નહીં, ફોન લાગતો નહીં અમુક ટાઈમે.
ફોન મારો મહેશભાઈ એવું છે ને તો ગીરવે પડ્યો, હવે ગીરવે મૂકીને અને ભાડું આપવા આવ્યો તમને, બરોબર?
પણ સુનિલભાઈ, આવું તો ના, પણ યાર તમે શું કરો છો ખબર જ નહીં પડતી તમને.
હવે મહેશભાઈ શું કરું, આ ફેરે એવા પોઝિશન મારી એવી થઈ ગઈ છે એટલે. લો તમે લાવો, હું તમને બે હજાર રૂપિયા ભાડું આપી દઉં તમારું.
લાયા ભાડું? ચમ બે હજાર? બીજા ચો ગયા તો?
બીજા અત્યારે છે, આટલું રાખો ને પછી
પણ યાર હાવ કે આવું તો ના હોય.
બસ તમને કરી દઉં સેટિંગ.
હમ, પણ આ તો પણ યાર તમે આ છોકરો બોકરો બોનું કાઢીએ એટલે અમે સમજીએ ને કે બે હજારમાં તમને ખબર કેટલા ભાડું થયું હોય? તમને ખબર હે ત્રણ ચાર મહિનાનું કોઈ ભાડું ચડ્યું હોય?
બરોબર. હા હા
અમે ઘરે લેવાની આવતા એટલે એનો સમજો તમે, મતલબ એ સમજો કે આ તો ભાઈ જ્યાં ખાતે.
હા મહેશભાઈ શું કરીએ, પણ અત્યારે કેપેસિટી મારી ખરાબ બહુ.
સારું હેડો, વાંધો નહીં. લો આ ચાવી લો, બીજું તો શું, આ ચાવી લો. પણ પહેલી વખત આવતા મહિને હું પહેલી તારીખે આવ્યો, મને પૂરેપૂરું ભાડું આલી દેજો, ફોન ભૂલતા નહીં.
ના ના ના, આપી ચોક્કસ.
સારું હેડો.
હા, પેલા મનુભાઈના પૈસા નામાના બહુ થઈ ગયા હ, અને આપવા કેટલા પૈસા હ જોઈ લેવા દો મને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પચીસો છે. મનુભાઈના બે હજાર આપી દઉં, એમને કંઈક પચીસો છવ્વીસો જેવું બાકી છે, તો બે હજાર આપી દો તો એમને થોડા એ રાખું જરા.
મજામાં?
બસ મજામાં. મનુભાઈ, પેલો ચોટી અમે સુનિલ કહીએ, એ તમને પૈસા આલી ગયો કે નહીં?
આજે કહેતો તો આવવાનું, આ ફોન મારી કન પડે જ છે એનો.
મારે ઘર ભાડું આલી ગયો, એ અધૂરું આલ્યું.
હા, આજ કહેતો તો હાલવા આવવાનું કીધું.
તમે કોઈક મોબાઈલ લઈને આવતા રહ્યા?
આ રહ્યો જો મોબાઈલ, આ રહ્યો, એને હાલવાનો નહીં, પૈસા આપે એટલે જ હાલવાનો.
ના ના, બરોબર બરોબર હે તો.
અરે નોમું કેટલું ચડી ગયું મારે તો, આ કેટલો હિસાબ કરીને રાખ્યો તો પચીસો પચીસો છવ્વીસો રૂપિયા થયા.
ના ના, એ કહેતો તો મને.
હા, હવે એને હાલવા નહીં આપણે તો, અમે કોઈ હાલવું જ નહીં. આજે ના આવે તો પથારી ફેરવી એની. હા હાલો, આવ્યો ભાઈ, આવ્યો.
મનુભાઈ લ્યો તમારું નામાના પૈસા બાકી હતા,
હા લાવો ભાઈ, છવ્વીસો રૂપિયા કેટલા હાલો? હા
બે હજાર આપું અત્યારે તો.
ભાઈ, કેમ ભાઈ બે હજાર?
અત્યારે જે સગવડ થઈ આપણે.
આવું ના હોય યાર, તમે યાર નોમું તો બાકી લઈ જાઓ, પૂરા પૈસા હાલતા નહીં.
હા, મહેશભાઈને ભાડું આપી દીધું.
તો પેલો દારૂ ના કરતી સારું, ઓનલાઈન કરી નાખ્યા પૈસા, બોલો તો.
હા, મહેશભાઈને આપે એટલે.
હા હા બરાબર, મહેશભાઈને હાલવા પડે ને તો ઘર ખાલી કરે. તમે અમને આપી દેજો બે ત્રણ દિવસમાં.
હા.
હા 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 ભાઈ, એના તો આવી ગયા, તમારે બધા પતી ગયા
ભાઈ ના ના, આમાં તો યાર અડધા જ આલ્યા, હજુ બીજા બાજા હોય એને છોકરાનું બોકરાનું કીધું એટલે આપણે સમજીએ હવે.
એવું? મારે પેલા દારૂડિયા ના આવી ગયા, દારૂડિયો સારો ના કહેવાય તો અને આ બધું ખાઈ જાય ને હાલતા નહીં તો પછી
હારો જ કહેવાય ને દારૂડિયો. હા, હારો શીખો શું કરે પૈસાનું ખબર જ નહીં પડતી.
હવે હવે એને બહુ હાલવું ને આપણે પતાવી દેવું.
હા
હા, હવે ચોકડી મારતો એને એટલે મારે હું એનો હિસાબ પતી જાય ને યાર.
હા, હિસાબમાં ચોકડી મારજો. હા.
હા હા, પતી ગયું એનું.